જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. ઉકળેચા મોદક ખાસ કરીને ગણેશ ચતુર્થી માટે બનાવવામાં આવે છે અને મહારાષ્ટ્ર તથા ગુજરાતમાં ખૂબ જ લોકપ્રિય છે. ગણપતિ બાપાને લાડુ અને મોદક ખૂબ જ પ્રિય છે. આપણે પ્રસાદ તરીકે ચડાવીએ છીએ. આજે મેં તમારા માટે લઈને આવી છું એકદમ ટ્રેડિશનલ અને ઇઝી ઉકળેચી મોદકની રેસીપી. હું અહીં સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ અને તમને બનાવવામાં ખૂબ જ સરળ પડશે અને પહેલી વારમાં જ આપણા મોદક પરફેક્ટ બનશે. તો ચાલો આજે ખૂબ જ ઇઝી અને સરળ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ચાલો આપણે સામગ્રી જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીં આપણે એક ફ્રેશ લીલું નાળિયેર ફોડીને લઈશું. ત્યારબાદ એક વાટકી દેશી ગોળ. અહીં તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. હવે એક વાટકી ચોખાનો લોટ, બે ચમચી દેશી ઘી, એક ચમચી એલચીનો પાવડર અને થોડું કેસર. તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ. તો હવે એક થાળો લઈશું, તેમાં લીલું ફ્રેશ કોપરું મૂકી આ રીતે પિલર કે છરીના મદદથી કડક છાલ કાઢતા જઈશું. શ્રીફળ આપણે ભગવાનની પ્રસાદીમાં ચડાવીએ છીએ. સૂકું કોપરું અને લીલું કોપરું, આની વાનગી બનાવીને જરૂર ખાવી જોઈએ. કોપરાની વિવિધ વાનગી બનાવી શકાય. આ જ રીતે આપણે બધા કોપરાની છાલ કાઢી લઈશું. હવે એક છીણીના મદદથી આ રીતે કોપરુંને ઝીણું ઝીણું છીણી લઈશું. આપણે કોપરાની છાલ કાઢી છે એટલા માટે સરળતાથી છીણાઈ જશે. આપણે કોપરાને પોતાના ભોજનમાં જરૂરથી સ્થાન આપવું જોઈએ. આપણે કોપરાની વિવિધ વાનગી બનાવીએ છીએ, જેમ કે કોપરા પાક અને ઉકળેચી મોદક. ભાદરવા મહિના દરમિયાન આપણે ખાસ કરીને ખાવું જ જોઈએ, કારણ કે સ્વાદમાં તો સારો લાગે જ છે, સાથે સાથે પિત્ત સંબંધિત અનેક અનેક સમસ્યાઓથી આપણને બચાવે છે. તો હવે આપણું કોપરાનું છીણ છીણીને રેડી થઈ ગયું છે. તો ચાલો આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો ચાલો હવે આગળની પ્રોસેસ માટે સ્ટફિંગ બનાવવા માટે એક કઢાઈ ગેસ ઉપર મૂકીશું. તેમાં એક ચમચી ઘી ઉમેરી લઈશું. હવે કોપરાની છીણ ઉમેરી લઈશું અને એક ચમચાના મદદથી થોડું રોસ્ટ કરી લઈશું. અહીં તમારે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, જેથી કોપરું નીચે ચોંટી ના જાય. થોડું કોપરું રોસ્ટ થઈ જાય ત્યારબાદ તેમાં એક વાટકી ગોળ ઉમેરી લઈશું અને આ રીતે ચમચાના મદદથી હલાવતા જઈશું. અહીં તમે તમારા ટેસ્ટના હિસાબથી ગોળની ક્વોન્ટિટી ઓછી વધતી કરી શકો છો. તમે જોઈ શકો છો કે ગોળ આસાનીથી પીગળી ગયો છે.
હવે ફ્લેવર માટે એક ચમચી એલચીનો પાવડર ઉમેરી લઈશું. હવે આ બેટરને આપણે ઠંડુ કરવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે લોટ બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. હવે એક ગેસ ઉપર પેન મૂકીશું. તેમાં એક ગ્લાસ પાણી રેડી લઈશું. પાણી થોડું હુંફાળું ગરમ થાય ત્યારબાદ તેમાં એક ચમચી ઘી અને એક ચમચી મીઠું ઉમેરી લઈશું. અહીં મીઠું ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. હવે એક વાટકી ચોખાનો લોટ ઉમેરી લઈશું અને એક ચમચાના મદદથી હલાવતા જઈશું. અહીં આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. ચોખાના લોટમાં પાણી શોષાઈ જાય ત્યાં સુધી ઘટ થવા દઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ ઘટ્ટ થવા લાગ્યું છે. હવે એક ઢાંકણ ઢાંકી ધીમા ગેસ ઉપર બેથી ત્રણ મિનિટ સ્ટીમ કરવા મૂકી રાખીશું. બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે એક થાળામાં કાઢી ઠંડુ કરવા મૂકી દઈશું. પાંચ મિનિટ પછી લોટ ઠંડો થઈ જાય ત્યારબાદ હાથના મદદથી મસળતા જઈશું અને અડધી ચમચી ઘી નાખી સ્મૂથ લોટ થાય ત્યાં સુધી મસળતા જઈશું. તમે જોઈ શકો છો કે હવે આપણો લોટ સ્મૂથ થઈ ગયો છે. તો ચાલો હવે મોદક બનાવવાનું ચાલુ કરીએ. હવે મોદક બનાવવા માટે મેં આ રીતે મોદકનો મોલ્ડ લીધો છે. તેની અંદર થોડું ઘી લગાવી લઈશું. આપણે થોડો લોટ લઈને અંદર ઉમેરતા જઈશું અને અંગૂઠાથી ચારે બાજુથી પ્રેસ કરી લઈશું. તેમાં જગ્યા બની જાય પછી આપણે એમાં સ્ટફિંગ ઉમેરી લઈશું. મોદકના મોલ્ડ જુદી જુદી શેપના મળતા હોય છે અને થોડો બીજો લોટ લઈ ચપટું કરીને એને બંધ કરી દઈશું. તમને જો ટ્રેડિશનલ રીતે આવડતું હોય તો પૂરી જેવું રોલ બનાવીને પણ તમે બનાવી શકો છો. જુઓ, આપણું મોદક કેટલું સરસ બનીને રેડી થઈ ગયું છે. આપણું એક મોદક બનીને તૈયાર છે. આ જ રીતે બધા મોદક બનાવી લઈશું. ચાલો તો હવે સ્ટીમર રેડી કરી લઈએ. તો સ્ટીમ કરવા માટે એક કઢાઈમાં પાણી લીધું છે. તેની ઉપર આ રીતે કાણાવાળી ડીશ મૂકી દઈશું. મેં અહીં બેકિંગ પેપર લીધું છે. તમારી પાસે ના હોય તો તમે કેળાના પાન પણ મૂકી શકો છો. હવે એક એક કરીને સ્ટીમરમાં મૂકતા જઈશું. આ રીતે થોડી થોડી સ્પેસ છોડી મોદકને મૂકી દઈશું. હવે મોદક ઉપર યલો કલર આવે તેના માટે એક એક કરીને કેસરના ટુકડા મૂકી દઈશું.
જેથી વ્હાઈટ અને યલો કલર સરસ ઉપસી આવશે. હવે ઢાંકણ ઢાંકી પાંચથી છ મિનિટ સ્ટીમ કરી લઈશું. પાંચથી છ મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા મોદક સ્ટીમ થઈ ગયા છે. તો ચાલો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. આપણા મોદક કેટલા ટેસ્ટી દેખાઈ રહ્યા છે, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા બનીને રેડી થઈ ગયા છે. ટ્રેડિશનલ રીતે ગરમા ગરમ મોદક ઉપર ઘી રેડીને ખાવામાં આવે છે. હવે આપણે એક ચમચી મોદકની ઉપર ઘી રેડી લઈશું. ગરમા ગરમ મોદક સારા તો લાગે જ છે, પણ ફ્રીઝમાં મૂકેલા ઠંડા અને ચીલ્ડ મોદક પણ ખૂબ જ સરસ લાગે છે. આપણા એક વાટકી ચોખાના લોટમાંથી આઠ મોદક બનીને રેડી થાય છે અને આ મોદકની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને આ ગણેશ ચતુર્થી પર આ ઉકળેચા મોદક બનાવી વિઘ્નહર્તાને જરૂરથી ચડાવજો અને મારા યુટ્યુબ ફેમિલી મેમ્બર્સને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. તો ચાલો મળીશું બીજી નવી રેસીપી સાથે. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.